બાપા, સીટી તો બહુ લાંબી આવેલી.
આની અંદર હવા કેટલી ભરે?
<laughs>
હવા ફૂલ ભરે.
15 લીટરનું કુકર છે અને પણ સીટી લગભગ 1.5 મિનિટ ત્યાં વાગે.
જો.
રગડી દે હો બાપા.
જબરી.
હા.
ખાય છે, ખાવાની ડીશમાં પડ્યું તો ખાવાની ઈચ્છા થાય તો ખાવું.
અરે, મોજે મોજ આવી ગઈ.
તો પછી. આટલું શાક હમણાં ચટ પડી જાય. ઓહો, આમ તેલ જો હરવે હરવે બધું આમ માથે આવતું જાય.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે વરી પાછા આપણે આવ્યા છે બચુ બાપાને ત્યાં અને તમારા બધાની કોમેન્ટ હતી કે ભાઈ રાજભાઈ, તમે બચુ બાપા જે મિક્સ શાક બનાવે છે એની રેસીપી બતાવો. તો આજે સ્પેશિયલ આપણે બચુ બાપાને ત્યાં આવ્યા છે અને બાપા આજે આપણને બતાવશે તમારી સ્પેશિયલ સિક્રેટ રેસીપી.
હળદર મરચાં મીઠાવાળું શાક.
કોઈ જતા ગરમ મસાલા વગર.
હા, ગરમ મસાલા વગર.
જો ભાઈ મિત્રો,
કોઈ જાતનો મસાલો નહીં, એક તેલ.
તમે કયા કયા વેજીટેબલ બાપા પડતા હોય?
આમાં જો, આ બધા તમે જુઓ, આ જુઓ.
માકી એક તો હેરાન કરે છે.
આ બધા જુઓ.
ગાજર, મેથી, કોબીજ, મરચા, ટમેટા, લીલી ડુંગળી, દૂધી, વટાણા, બટેટા, કોથમીર.
તમે આ સંભારાનું છે. આ બધું શાકનું જુઓ. વટાણા,
બાપા બધું શાકભાજી ભેરું કરી લીધું હે.
ભેગું જ કરવું બધું, એક જ મિક્સ શાક.
ગુવાર, વટાણા, જો આ પેલા બધા વેજીટેબલ છે અને હવે આની પ્રોસેસ વઘારની થશે કઈ રીતના એ તમને બધી માહિતી આજે આપણે વિડીયો દ્વારા તમને બતાવીએ. બરોબર ને બાપા?
રાઈ મેથી હોય તો રાઈ મેથી નાખું, નકર રાઈ મેથી વગરનું. આજ રાઈ મેથી વગરનું જ છે.
રાઈ મેથી વગરનું.
પણ તોય શાક થાય અફલાતૂન એમ.
અફલાતૂન.
ખાય એટલે એક ફેરે કેક ના ખાય.
હાલો, પેલા અમે ચા પાણી પી લઈએ.
હા.
પછી આગળની પ્રોસેસ બતાવું.
આપણે ચાર જણા છીએ. નહીં.
બાપા, અત્યારે રસોઈ આપણી શરૂઆત કરીએ છે. આમાં શું ખાલી નાખ્યું તમે પહેલા તો?
પેલા ખાલી તેલ જ નહીં.
તેલ જ? રાઈ જીરું કાંઈ નહીં?
એ રાઈ જીરું શું નાખે?
એમ સિયારામ.
હોય તો નાખવાનું, નકર હાલે.
હા, લીલી ડુંગળી.
હવે આગો રાખજો આ તો.
હાલો, લીલી ડુંગળી.
વાહ બચુ બાપા વાહ.
વાહ બાપા વાહ.
રેસીપી એટલે કેવું પડે.
બાપાની ભાઈ રેસીપી આ પ્રસાદી છે.
આ અમારી દેશી રેસીપી છે.
પ્રસાદ કેવી રીતના તૈયાર થાય છે બાપાનો?
જો આ લીલું લસણ.
લીલું લસણ.
હાલો, એને આંટી નાખી. હાલો, પછી આ મેથી.
મેથી હે, વાહ.
વરાતી હાથ શેકો રાખવો પડે, પછી નહીં આવે. આ નાખી હવે નહીં આવે.
મેથી આવી ગઈ છે.
હવે મેથી આવી ગઈ બાપાની, પછી નાખી દૂધી.
અને હવે આની ઉપર આવી ગઈ છે દૂધી.
હા,
વાહ બાપા વાહ, મિક્સ શાક બાપાનું ભાઈ, કોઈ પણ ગરમ મસાલા વગર.
ગરમ મસાલા. હા, હસી ઓલા ટમેટા લાવતો અહીંયા.
ગુવાર, રીંગણા, વટાણા.
વટાણા. હાલો, આ ટમેટા. આ ટમેટા, આ ટમેટા અડધા દાળ હાટું રાખ્યા, અડધા નાખ્યા.
હા, ટમેટા. અડધા દાળ માટે.
હા, એ બધું ભલે આખી મેથી ન લઈ જાય. હા, એ ભલે ઓલું દઈ દે.
જો મિત્રો, આવી રીતના બાપા રોજ ડેલી, કેટલા વર્ષથી બાપા આપણા રેસીપી બનાવો છો એને?
આ બસ આવી રીતે. ઓલું પાણી લઈ લે, પાણી.
હે બાપા, કેટલા ટાઈમથી આ રેસીપી બનાવો તમે?
હા, 50 વર્ષ થયા.
આ જ વસ્તુ.
આ જ વસ્તુ આવી રીતે બધું. હમણાં જોવો તમે, મસાલા નાખીને પછી માથે બટેકા નાખી દો એટલે મસાલો અંદર ને અંદર બધું એમાં મિક્સ થઈ જાય.
ભેરવાઈ જાય. હા,
જો પાણીમાં હજી 1 કલાક પડશે, આમ કે આમ.
હવે એની ઉપર પાણી.
પાણી. હવે મસાલા, હળદર,
ઉપર આવી ગઈ છે હળદર. તો બાપાના બધા એને મસાલા છે આની અંદર, અને આ સ્વાદ અનુસાર મીઠું પડશે.
પછી આ મીઠું.
બાપા છે ને જો કોઈ માપ તાલ કોઈ વસ્તુ નહીં, બાપાના આશીર્વાદ છે
હાથેથી બધું એ માપ જ હોય આપણે નાખતા હોય એટલે.
એમને.
આનો એક
એક ચમચી બે ચમચી આમાં નું આવે, આમાં મુઠ્ઠા જ આવે. હે બાપા?
હવે આ મરચું.
મરચું. આ બાપાનો પ્રસાદ છે ભાઈ, બચ્ચુ બાપાની મોજ છે.
બાટલો બદલે શાક તૈયાર થાય ત્યારે જોવું હોય તો પછી બે
બાટલો પૂરો થવા આવ્યો
બાટલો પૂરો થાય હમણાં.
બાપા, મસાલા બધા પડી ગયા ને હવે બટેટા.
હા, એટલે આમાં શું છે, તો વચ્ચે હોય ને મસાલા ઓગળી જાય, બધામાં બેસી જાય મરચું.
હા ઠીક, મસાલા અંદર બેસી જાય. વાહ બાપા વાહ. હવે આને આ કુકર જ છે ને, જમ્બો કુકર, આને ફૂલ એને ટેમ્પરેચરમાં બફાવું છે.
કુકર. બસ હવે આમાં ચોરી, હજી ચોરી આવશે.
ચોરી. હા
હવે આજે રવિવાર છે ને, ચોરી કા વાલ વાલ ખલાસ છે એટલે ચોરી.
બરાબર,
ના બાપા ના, ઓલો.
ચોરી આવી ગઈ છે, સૂકી ચોરી.
હા, હાલ હવે પૂરું.
જો બાપાની એને આ રેસીપી એને અલગ જ છે, યુનિક જ છે, અને આનું આ જે ટેસ્ટ છે શાકનો
પાણી હા આરી આરી
કાંઈ ઘટે નહીં એવો ટેસ્ટ છે ભાઈ. હા ભાઈ, તમે અહીંયા પ્રસાદી ખાલી એકવાર લઈ લ્યો ને તમને આનંદ જ આવ્યો રાખશે. ઉપરથી બાપાએ નાખી દીધું છે પાણી.
પાણી માપનું.
બાપાને કેટલો ટાઈમ લાગે શાક બનતા?
શાક બનતા લગભગ 15-20 મિનિટ. હમણાં બાટલો બદલાવવો હોય ભલે ને રીસડા થઈ જાય.
એમ 15-20 મિનિટમાં એને શાક આપણું રેડી થઈ જાય ઘૂઘરા જેવું. હા, મીઠું બીઠું બધું રેડી, કઈ ચાખવાની માથાકૂટ નહીં.
ઓલું લઈ લ્યો તો ઢાંકણું.
જો બાપા એને મોજમાં. બચુ બાપા, કાલે કાનાભાઈ આવ્યા હતા, શું આ દઈ ગયા તમને?
હા, કાનાભાઈ લઈ ગયા બે લોટના બાચકા, પછી એક તુવેરદાળનું બાચકું, એક ચોખાનું બાચકું, એક તેલનો ડબ્બો અને એક બટેકાની ગુણી.
કાલે કાંતિભાઈ અમૃતિયાનો જન્મદિવસ હતો ને?
હા, કાલે જન્મદિવસ હતો એટલે કાલે આવ્યા હતા મારી પાસે મળવા મને. પછી આખી ભાજપની ટીમ જ આવી હતી.
ઓ, ભાજપની ટીમ આખી આવી.
હા, હળવદના ધારાસભ્ય હતા, પછી જયંતિભાઈ રાજકોટિયા નામ છે, જયંતિભાઈ આવ્યા હતા.
હા હા,
હમણાં ભાજપના નવા પ્રમુખ બન્યા 2-4 દી પહેલા, એ આવ્યા હતા.
બરાબર. જો અત્યારે આ ગુણીઓ આપી ગયા છે કાંતિભાઈ, કાલે જન્મદિવસ હતો અને બાપાને છે ને તેલના ડબ્બા અને ઘણી બધી વસ્તુ દઈ ગયા છે.
હા, એ બધું આપણે ગોઠવેલું છે. હા, કાનાભાઈ
અને આપણને પોસિબલ નહોતું મળવાનું, નકર આપણે મળી લેત. ને નેક્સ્ટ ટાઈમ પાકું આપણે કાંતિભાઈ સાથે પણ વિડીયો બનાવશું, બરાબર ને બાપા?
હા, ના ના બનાવી. હા, આવશે અહીંયા તમે આશીર્વાદ.
ઘણા બધા ભાજપના કાર્યકર્તાઓ બધા આવ્યા હતા, બાપાને મુલાકાત લીધી અને આવું સરસ મજાનું કાર્ય કરે છે. જગ્યાએ ફાળવી નાખી ને.
હા, જગ્યા કે અહીંયા અત્યારે રહ્યો, પછી કે મિટિંગમાં ઠરાવ કરી અને પછી તમને જગ્યા બનાવી અહીંયા બનાવી દેવું બધું.
બાકી અત્યારે જો કુકરની સીટી હમણાં વાગશે અને શાક આપણું બાપાનું રેડી
હા, શાક બચુ બાપાનું તૈયાર.
તૈયાર.
જો એક વાગી.
એક વાગી, કેટલી વગાડવાની બાપા?
આ તો 7-8 વગાડવી જોઈએ, નકર તો એક સીટીને પછી હું એના માટે ચમચો મૂકી દઉં ને એટલે પડ્યું પડ્યું અંદર થયા રાખે.
વાગ્યા રાખે.
થોડીક હવા અંદર ભરાવી દઉં એટલે એમાં પડ્યું પડ્યું થયા રાખે.
હા,
હા, તો આપણે તરત ખોલવું છે એટલે 7-8 સીટી વગાડવી પડે.
7 થી 8 સીટી વાગી એટલે શાક બાપાનું રેડી.
હા, રેડી.
કુકરો શાક થાય.
ઉગરો તમે ખાય એટલે એમ થાય કે ખાધું છે.
બાપાએ કુકર ઉતારી લીધું અને સીટી વાગા વાગ કરે. જો છે ને જમ્બો. આ બાપા કેટલા લીટર, કેટલા એ છે આ?
હા, 15 લીટર
15 લીટરનું. જો સીટી તો જો વાગે પણ
કુંભારા નહીં, સાપનું.
આ બાપાની મોજ. બાપા સીટી તો બહુ લાંબી આવેલી.
આની અંદર હવા કેટલી ભરાય? હવા ફૂલ ભરાય,
15 લીટરનું કુકર છે અને પણ સીટી લગભગ 1.5 મિનિટ ત્યાં વાગે.
હવા એટલી હોય અંદર.
હા, અને બાબા ઘણી વાર તો તમારે આ જે 15 લીટરની કુકર છે, તમે આગળ વાત કરી કે આ ઘણી વાર ફૂટાય છે એમ.
3 ફેરે ફૂટ્યા. હા, એક ફેરે ફૂટ્યું ને પેલી ફેરે ત્યારે છોકરા બધા આમ શાક ઊભા હતા, 3-4 છોકરા રાખતા ત્યારે. એ છોકરા અમુક વળીને બેઠા હતા ઘોડો વળીને, અને આલી પર શાક થતું હતું તો ફૂટ્યું.
છોકરા બધા ભાઈ ને બધે મગ મગ મગ. ત્યારે તો પછી અહીંયા જ ફાટ્યું હતું અને સગડા બગડા બધું તોડી નાખ્યું ને એવું બધું થયું હતું.
હે.
પછી બીજી જોખમ જ ને.
ને આમાં આ જોખમ ખરા કા આમાં?
પછી બીજી ફેરે ફૂટ્યું ને ત્યારે અહીંથી ઉડીને કુકર અહીંયા બગીચામાં ઢાંકણું કુકર, અને સીટી ગઈ સીધી માર્કેટમાં.
હા,
એક જણાને કાન પાસે જેમ સરસ કરતી ગઈ.
<laughs>
પછી અવાજ તો આવ્યો એટલે ખબર હોય ને કે આટલામાં કાંઈક ફૂટ્યું એમ.
કઈક કઈક નીકળ્યું એમ.
હા હા. પછી હું માર્કેટે ગયો શાક લેવા, તો મને કહે બચુ બાપા તમારું કુકર ફૂટ્યું? બચુભાઈ અહીંયા તો હતો કે બચુભાઈ તમારું કુકર ફૂટ્યું?
હા
મેં કીધું હા. તો કે સીટી ઠેઠ અહીંયા આવી ગઈ. એ લોકોએ ગોતીને પછી સીટી મને દેખાડવા રાખી.
હા
પછી ત્રીજી ફેરે હમણાં જ ફૂટ્યું ત્યારે જો ઓલા ભાઈ સામે ન બેઠા, એ ભાઈ અહીંયા, ભાઈ આવો ને અહીંયા,
હા,
કાકા ના પ્રસાદી હોય તો નથી.
આજ નથી કાંઈ.
હાલો,
પછી આ ભાઈ રહ્યા ને ત્રીજી ફેરે ફૂટ્યું ને ત્યારે આ ભાઈ અને પડખે બે જણા બીજા બેઠા હતા.
એમ.
હા, તો ત્રણેય આમ બેઠા હતા અને હું અહીંયા કુકર પાસે જ આમ બેઠો હતો. તો મને માર્કેટે મોકલી દીધો કે જાઓ શાક લઈ આવો, મારે ફૂટવું છે.
હા, એ
એ કુકર ફૂટ્યું ને આ ત્રણ કોર ન ગયું, આમ ગયું સીધું.
પારીએ ભટકાણું.
હા, અમે પારીએ ભટકાય અને પછી ઠેઠ આમ ઓલા વેલ્ડિંગ વાળા ને બધા છે ને પંચર વાળા, કુકર અહીંયા ગયું છે.
હા હા હા. ઓહો, કોઈને લાગ્યું નહીં.
એટલું તો ના કોઈને લાગ્યું. ત્રણ ફેરામાં કોઈને નથી લાગ્યું.
વાહ.
અને હમણાં બાટલો હેરગો, બાટલો લીક હતો ને એ બાટલો આખો હેરગો.
હા,
આ બધા ગોદડા ને બધું નાખે માથે તો પાણી વાળા ગોદડા કરી બોલાય જાય કોઈ રસ્તે.
તોય ન હલાય.
હા, પછી તો મેં કીધું હવે ભલે ફાટવું તો ફાટે. પછી હું તો એક કોર ઊભો રહી ગયો.
એમ ભડકો થાય, બહુ ભડકો થાય, જેમ ધારો એમ ભડકો થાય.
હે,
હા, પછી હું એક કોર ઊભો રહી ગયો ત્યાં બાટલા વાળાને બોલાઈ આવ્યા, આમ ટીન ખેંચી લીધી, આમ તો બંધ થઈ ગયું.
બાપાને બહાર કાઢ્યા અમે.
આવું થાય ત્યારે.
એમ નહીં તો આ તમારા શાકમાં જે અત્યારે સુગંધ આવે છે તો આટલી મીઠાશ કેમ એમ નથી? તમે કઈ અંદર ગરમ મસાલા નહીં ખાતો હોય?
મીઠાશ કહું છું, ગરમ મસાલા નહીં, થોડોક ભગવાનના આશીર્વાદ, થોડો મોરારી બાપુની કથા, થોડુંક રામનું નામ, બધું આની અંદર ભરે એટલે ઓટોમેટિક આમે મીઠાશ આવે, ઓટોમેટિક.
તમારો પ્રેમ. હા
આમ દ્વારકાધીશ હોય અહીંયા પછી કાંઈ કામી હોય કાંઈ.
ભાઈ ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આ
પછી દ્વારકાધીશ એટલે તમે તો વાત જ જવા દો, પછી બધું અહીંયા અમારું પૂરું કરી દઈએ.
માંગો 10 ને આપે 20.
પણ માગવાના જ ન આવે, માગવાના જ ક્યાં આવે?
માંગવાના જ ન.
આપણે ક્યાં અહીંયા એમને 5 વર્ષ થઈ ગયા ને એના પહેલાં મારું 45 વર્ષ મારા હાથ પાવણા ઉપર હતો ત્યારે મારું આમ એક કરી લેતો બધું સેટિંગ.
આપી જ દે.
40 રૂપિયા લઉં એટલે પછી મફત ખવડાવું તો એમાંથી વળતર વળી જાય, એટલે એ બધું હું સેટિંગ કરી લેતો.
હા,
અને હવે આ 5 વર્ષ એ બધા મને દઈ જાય છે તો હું હુલું હુલું જેટલું ખાય એટલું ખાવા દઈએ, જેને ખાવું એને. હું કોઈને ના પાડતો જ નથી, દારૂડિયાને ના નથી પાડતો, ઓલાને ના ના, પેટ બધાને ભગવાન દીધા છે.
ખાઓ, મજા કરો.
તે ખાવ પીએ મજા કરો, પેટ ભરો, બીજું કાંઈ નહીં.
આમ જમતા હોય તો આંગળા ચાટે, આંગળા ચાટે.
હા, તો આંગળા તો ચાટે એવું જ થાય, આંગળા ચાટે ને તો પછી.
તો એ તો આ બાપાનો શાકનો ટેસ્ટ જ એવો છે ભાઈ, પ્રસાદ કેને કહેવાય?
હા, પ્રસાદ આ ભગવાનનો પ્રસાદ એમ, અને પાછું ખૂટે નહીં.
તે જો ખૂટે નહીં, ખાધે ખૂટે એવું છે નહીં. જો બાપા હવે એને કુકરનું ઢાંકણું ખોલશે ભાઈ.
શાક તમને હવે બતાવીએ. જુઓ, હજી વરાળ નીકળે છે બાપા. હા હા.
હવે આમાં તેલ દેખાડવું પડે ને, તેલ વગરનું તો શાક શું કામનું?
હા
તેલ આવે ઉપર, જેમ ઠરે ને એમ તેલ નીચેથી પછી ઉપર આવતું જાય.
હા.
પણ આ તો આપણે કોઈ દેખાડી દે.
જો આ બચુ બાપાનું જે ભડકો શાક, મિક્સ શાક
જો ભડકો ભડકો એમ આમ જુઓ તમે,
છે ને, રગડી. વાહ બાપા વાહ,
આ શાક ડીશમાં પડ્યું હોય તો ખાવાની ઈચ્છા થાય કે ના ખાય એમ.
વાહ વાહ વાહ. તો હવે આ અહીંયા શાકને હવે આમાંની અંદર નાખશો.
હા, આની અંદર હમણાં કાઢતો જાઉં, આ નાખતો જાઉં.
હા,
જો
વાહ બાપા. પછી લોકોને પીરસવાનું જમણવાર, ગરમા ગરમ રોટલી.
બસ પછી ખવડાવવાનું, ખાવ ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ શાક. બપોર સુધી શાક તો આ ગરમ જ રહે, ઢાંકેલું હોય છે.
બાપાને આવી રીતે આમ નામ સતત સેવા ચાલુ ને ચાલુ હોય છે, સવારથી લઈને બપોરે 3-4 વાગે ના માન નવરા થતા હશો તમે.
બપોર બસ 2-2:30 વાગે બંધ થાય, પછી વળી થોડીક વાર આરામ કરીને પછી નાવ, નાહી ધોઈને પછી વળી પાછું સાંજનું પાછું બધા આવતા હોય, આ તે બધા માગવા વાળા ને ઓલા ને ઓલા ને, એને બધાનું થોડું થોડું દેવાનું આવે.
હા હા. વાહ ભાઈ, બચુ બાપાનું શાક
જેમ શાક પડ્યું રહે ને એમ પછી તેલ ઉપર આવતું જાય.
બરાબર.
બધું મિક્સ. આમાં એક મેથીના મુઠિયા નાખી દો એટલે ઊંધિયું.
ઊંધિયું હે?
હવ મેથીના મુઠિયા, હા ઊંધિયા જેવું જ છે જો.
હા, પા ઊંધિયા જેવું જ છે, જોવો ને, પણ આમ જોતા જ ખાવાનું મન થઈ જાય.
તો
અને મિત્રો, તમને કદાચ છે ને આ રીતના રેસીપી બાપાએ આપી છે, વગર ગરમ મસાલા વગર તમે આ શાક બનાવી નાખો.
પછી એમ નહીં, એમાં સેવાની હારે સમરણ હોવું જોઈએ.
હા હા
સેવાની હારે સમરણ, સમરણ એટલે ભગવાનનું નામ.
હા, ભગવાનનું નામ.
ભગવાનનું નામ લેતા તમે ગમે એ કાર્ય કરો ને એ કામ સારું જ થાય.
વાહ,
એક જ વાત, તમે સેવા કરો પણ એની હારે સમરણ ન કરો ને ખોટો ખોટો મગજમાં બીજા વિચાર લઈ આવો તો એ ના સારું ન થાય, એકેય કામ સારું ન થાય.
તો સારું ન થાય.
આ તો એની હારે સેવા કરો અને સમરણ, સેવા અને સમરણ બે હારે હોવું જોઈએ, એક જ વાત.
ભગવાનનું નામ રટતા રહ્યો. વાહ. તો મિત્રો, ઘરે તમે બનાવી નાખજો અને ના ઘરે બનાવો તો બચુ બાપાને ત્યાં પ્રસાદ લેવા જરૂરથી આવજો.
વરસાદ લેવા જરૂર આવજો, ઘરે મગાવી લઈએ તો હું તો બધાને પાર્સલ બાંધી જ દઉં, કેટલાય લઈ જાય અહીંયા.
હે, બહારથી આમ ક્યાંક જોતા હોય ને,
પણ ઘરે બનાવતા નથી અમુક માણસો, એ બધા અહીંથી બધું લઈ જાય, દાળ ભાત ને શાક ને રોટલી ને બધું 20 રૂપિયામાં બધું ભરી દઉં, આખું ઘર ખાઈ લે, ભલે ને ખાતા હોય ખાય એને, હું તો એ જેવું.
દાળ ભાત શાક રોટલી બધું. હા હા. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ ને અત્યારે સરસ મજાનું બાપાની જે પ્રસાદી જે શાક બને છે ભાઈ ચટાકેદાર, અને આજે તમને પૂરેપૂરી માહિતી આખો વિડીયો બતાવ્યો.
હા
અને તમારે કઈ અહીંયા આવવું હોય તો રેલવે સ્ટેશન રોડ, મોરબી, સુરજબાગની અંદર છે બાપા. આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરજો. બાપા, જય સિયારામ.
હા, જય સિયારામ રાજભાઈ, જય સિયારામ, જય સિયારામ મારા ગઈઢા મંડળને જય સિયારામ, મારા ઉમિયા પરિવારને જય સિયારામ, મારા ઉમા ખોડલ પરિવારને જય સિયારામ. બધાય મારા વિદ્યા જોતા હોય એને જય સિયારામ, મારી અહીંયા જમવા આવે એને જય સિયારામ, ને આ બાયું કામ કરે ને એને જય સિયારામ.
જય સિયારામ.
અને રાજભાઈને તો જાજા ને જાજા જય સિયારામ.
વાહ બાપા વાહ. સારું મિત્રો.
કેવું છે, એ તો મફત જ છે. હવે જય સિયારામ તો બોલે જ રાખો.
અને લાસ્ટમાં હમણાં હું તમે નવું કર્યું, રાધે રાધે.
હા, રાધે રાધે. હવેથી રાધે રાધે કહેવાનું. તમે બોલતા રહ્યો રાધે રાધે ને પછી જો તમને સારું ન થાય તો મને કહેજો.
વાહ બાપા.
કે ના થયું એમ.
સરસ.
હા, પછી આમાં આપણા કર્મ ઉપર થોડોક તો આધાર રહેતો હોય ને, જો બધા રાધે રાધે બોલે તો બધાયનું સારું થઈ જાય તો બધા બોલે.
તમે જેવા કર્મ કરો એવો ફળ તમને મળે.
એવું તો ફળ મળવાનું છે. મેં કર્યું તો મને મળશે, એવું કાંઈ નથી કે હું આ સારું કરું છું એટલે મને સારું જ મળે. મેં ખરાબ કર્યું તો મને અહીંયા ફળ તો મળે જ.
100%.
હા, બધાયને મળે.
મળે મળે.
ગમે એટલા મોટા મોટા બધા હતા ને, રામકૃષ્ણ પરમહંસ, એને કેન્સર થયું. રમણ મહર્ષિ હતા, એને પેટનું કંઈક દુખાવો હતો ને એમાં વયા ગયા. રામકૃષ્ણ પરમહંસને કેન્સર થયું, વયા ગયા. એટલે મોટાને
કર્મ હારા કરો તો ફળ મળવાનું જ છે.
મળે.
તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે.
રાધે રાધે. હાલો, રાધે રાધે. વળી પાછા રાજભા આવે ત્યારે વળી ફરીથી નવીન કંઈક લઈને આવશું.
કંઈક નવું. ચાલો, જય શ્રી રામ.
જય શ્રી રામ. હાલો, આવજો. જય શ્રી રામ.